આ રાજકોટનો અગ્નિકાંડ લોકોનો જીવ ગયો, આ પહેલો બનાવ નથી.
ટીઆર કોર્પोरेशन के दो नंबर ये टीआरपी
સુરત હોય, મોરબી હોય, વડોદરા હોય કે RAJKOT હોય, આ 30 વર્ષના ભાજપના ભ્રષ્ટાચારી શાસનને કારણે, આ સરકાર સર્જિત ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે.
उसी के कारण 25 से ज्यादा लोगों की वाराणसी में उनकी मौत हो गई। के आरोपी जिनके खिलाफ जुए के मामले में 3 करोड़ का भ्रष्टाचार करने का इल्जाम है, उन अफसरों से केस की जांच करवाकर यहाँ की सरकार, एसआईटी और पुलिस लिपापोती करना चाहती है तो हम लोग भी कहती है इस मामले में हर पीड़ित को न्याय करवाए।
હાઈકોર્ટે પણ કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી, યોગ્ય તપાસ નહીં કરી શકે. ત્યારે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બને, કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી સુધી જે પણ જવાબદાર છે, દોષીઓ છે, એ તમામને જેલમાં નાખવામાં આવે.
आज RAJKOT पुलिस कमिश्नर कचेरी का घेराव 25 तारीख को RAJKOT शहर बंद रखेंगे।
ખાલી નાના કર્મચારી, એક બે અધિકારીઓની બદલી કે કેસ કરવાથી આવા હત્યાકાંડો નહીં રોકાય.
3 महीने के नॉन
પણ આને ભવિષ્યમાં ના બનવા દેવો હોય તો રાજકારણીઓને પણ જેલમાં નાખો, ભ્રષ્ટાચારી મોટા અધિકારીઓને પણ જેલમાં નાખો અને હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટી બનાવીને ન્યાયિક તપાસ કરી પીડિતોને ન્યાય આપો.
विक्टिम्स को 4 लाख कंपनसेशन मिले और केस बड़े जो भाजपा के नेता है उनकी गिरफ्तारी करवाकर।
અત્યાર સુધી એક પણ પદાધિકારી ઉપર પગલાં નથી લેવામાં આવ્યા. આગામી સમયમાં રણનીતિ શું રહેશે?
રાજકોટમાં છેલ્લા 15
આનો ભ્રષ્ટાચાર કોર્પોરેશનથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી ભ્રષ્ટાચારના પૈસા નિયમિત પહોંચે છે, એના કારણે જ આવા બનાવો થાય છે.
સમગ્ર RAJKOT શહેરમાં વસાવી ગઈ. જઈને કોશિશ કરી છે.
આ ભાજપનું જે ભ્રષ્ટાચારનું મોડેલ છે એના કારણે હત્યાકાંડ થાય છે.
નિકાલવાની કોશિશ કરી છે. પીડિતોને
ત્યારે કોર્પોરેશનથી લઈને મુખ્યમંત્રી સુધી જે પણ જવાબદાર પદાધિકારીઓ હોય, નેતાઓ હોય, એની પણ તપાસ થવી જોઈએ ને બધા જ લોકોને જેલમાં નાખવા જોઈએ.
જેની સામે આરોપ કાંડના એક પ્રકરણમાં 3 કરોડ રૂપિયા લઈને ભ્રષ્ટાચાર કરે છે કેસના સુપ્રીમ કોર્ટે એ જ લોકો
એમની સાથે ભળેલા ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાલને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ GUJARAT ની અંદર સૌથી વધારે GUJARAT ની અંદર બને છે અને એટલા માટે કરીને આજે અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય અપાવવાનું કામ કરે.
બેન, દેશની સંસદમાં પણ
માનવતાવાદીમાં પણ માનવતાવાદી છે અને માનવતાવાદીનું આપણે ઉદાહરણ પૂરું પાડતા હોઈએ ત્યાં ચોક્કસથી અમને આવવું જોઈએ. અમને કોઈ પણ સરકાર સામે બેસીને જે ગુનેગારો છે.